એ એ બસ વાળા, એ ઊભો રે. આ પરજાને હક નથી, વેકેશન કરવા જાઉં, વેકેશન કરવા જાઉં, ધોમ તડકા પડે ને. હાલો એ સડો બધા, સડો સડો અને ફટાફટ ત્યાં પહોંચીને ફોન કરજો. ચિંટુડા, સિંકી, પહોંચીને ફોન કરજો. તને કહું છું, પહોંચીને ફોન કરજો. હા હા, પહોંચીને ફોન કરજો, પણ અમે જઈએ એમાં તમે એટલા ખુશ કેમ દેખાવશો? લ્યો કરો વાત, તને હું ખુશ દેખાવ છું? અરે ગાંડી, અંદરથી દુખી છું એટલે હા આમ કઈ ખબર નથી પડતી હું કરવું હું નહીં, એટલે તો દે દેખાવું જ જોઈએ ને, મોઢા ઉપર કાંઈ દેખાતું જ નથી કે તમે દુખી છો એમ.
હાચું કહું છું હું સેજલી, હાચું કહું છું મારી સેજલડી, મારી સેજુડી, હાચું કહું છું, બહુ દુઃખી છું. તમારે બધાની બહુ યાદ આવશે મને, પણ તમારે હું શું કરી શકું? વેકેશન કરવા જવું જ છે, તમે જીદ કરી છે બધે, તો હું શું કરું?
તો વાંધો નહીં હો, મને તમારી યાદ આવશે. હાલો તો હવે બસ આવી ગઈ છે, અમે ચડી જઈએ હો. પહોંચીને અમે ફોન કરશું તમને. મારા ભાઈને ફોન કરી દેજો તો કે ચડી ચડાવી દીધા છે હો ને.
હા હા, એ તમે બેહો ને બસમાં, હું ફોન કરી દઉં. હેલો.
હાલો, જામનગર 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 જામનગર.
હવે ભાઈ હાલતી કરીને હવે આવવાના હતા એટલે આવી ગયા, આમાં નથી આવવાનું.
હાલો હાલો હાલો, પડાણા પાટિયું, ખાવડી પાટિયું, જામનગર જામનગર જામનગર. હાલ ભાઈ જવા દે, નથી આવવાનું હવે કોઈને.
હે મારું બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. હા, હવે તો એને જલસો પડી જવાનો હે. હક નહોતી દેતી આ બાયડી, હક નહોતી દેતી મને થોડાક દી. એ ભગવાન શાંતિ, પિયર ગઈ છે ને હવે શાંતિ, મોજ મજા કરવાની, ભાઈબંધ દોસ્તાર સામું એ ને રખડવાનું, મોજ કરવાની, કામ ધંધી રોમણા મૂકી દેવો છે. ચુરા કે દિલ મેરા ગોરિયા ચલી ટુટુરુ.
હાલતી ન થાય ને નકતોય જડબાવાળી એક જાફટ ઠીકા ભેગો ઠસ થઈ જાય. સીધું મોટું રાખીને જવા દે ને હવે. ક્યાંથી ક્યાંથી ભૈરા આવે આવા બગ જેવા. ક્યાં આમાં જગ્યા છે ભાઈ? તે તે આમાં લીધા અમને એટલી ગળદી હતી તો બસ ના પાડી દેવી હતી ને કે જગ્યા નથી. કર દઉં, કર દઉં બેન, જગ્યા કર દઉં. સર તમે હવે જરાક ઊભા થઈ જાઓ ને, આ બેન છોકરાવાળા છે એને બેસવા દો. આવી જાઓ બેન, તમે અહીંયા આવી જાઓ, વાંધો નહીં, ઊભો થઈ જાઓ. બેન તમે આની કોરની સીટમાં આવતા રહ્યો ને મારા છોકરાઓને ઉલટી જેવું થાય ને એટલે બારી પાસે બેહવા દો ને તમે આ બાજુ આવતા રહ્યો, અમે ત્યાં વયા જઈએ મારા દીકરા. હાલો બેન, ટિકિટ ટિકિટ ટિકિટ. ભાઈ સમર્પણ હોસ્પિટલે ત્યાં ઉતારી દેજો ને. હા બેન, એંસી રૂપિયા આવવા દો. હાલો. એ કેદી ના થઈ ગયા ભાઈ? અને મારી એકની તો સાલી રૂપિયા થાય ને, એ કેવાના હે? મારી બેના છોકરાના બેના તમારે દેવા પડે, તો મેં મેં એક આ છોકરીને જ લેખા, છોકરાના લેખતો નથી હું. અ માં છોકરાઓની થોડીક ઘણી ટિકિટ હોય ભાઈ, તમે હાવ પછી હું હાવ લડી લ્યો કે કાં કે આ છોકરો મારો છે અઢી વર્ષનો અને છોકરી છે ત્રણ વર્ષની, એમાં મારે શું ટિકિટ દેવી તમને?
એ મારી બેન ખોટું ડબલ ખોટું ડબલ, આ છોકરી તમારી છે છ સાત વર્ષની છોકરી છે, છોકરો ચાર પાંચ વર્ષ લાગે છે. ટિકિટ તો બેની લેવા જાય, બે ની થઈને અડધી અડધી લઉં છું બેન. એટલે છે ને ચાલીસ રૂપિયા છોકરા થાય, બેના વીસ વીસ અને તમારી ચાલીસ રૂપિયા, એટલે એ આવવા દી બેન. બહુ કરી હો, હું સાઠ રૂપિયા દે ભાઈ. હા, કઈ આ ઝીણકાને મેં હજી કોઈ દી ટિકિટ નથી દીધી ને તમે પહેલી વાર માગવા બેઠા. છોકરો છે મારો અઢી વર્ષનો, એમાં તમે ટિકિટ લેવા બેઠા. બહુ કરી ભાઈ આજ તો તમે એવું લ્યો ભાઈ, છૂટા નથી. મારી બેન હમણાં આગળથી ટિકિટ લઈ લો બધીની, હવે છૂટા થાય બધા એટલે લઈ જાઓ બેનની. મારો ટિકિટ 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 ટિકિટ. આ તમારે કે બેન ખાવડી પાટિયા? એ ભાઈ, અમારે પડાણા પાટિયા ઉતરવાનું છે. મમ્મી મમ્મી, મામાનું ઘર ક્યારે આવશે, ક્યારે આવશે? મજા આવી જશે. યે, અમે મામાના ઘરે જાશું. મમ્મી, મામા આપણે લેવા આવવાના છે ને? હે, સમર્પણે મામા ઊભા છે ને આપણે લેવા? હા, મામાને કહીએ તો સમર્પણે આવશે, મામા આવશે, નકર નાના આવશે, ગમે એ આવશે લેવા હો. મારે વેફર લેવી છે, વેફર લેવી છે, વેફર લેવી મારે. હમ. હા, લે લે વેફર લે. કયું ન રાયડું દેતી, વેફર ખાવી, વેફર ખાવી તારે. હવે બેન, શું કરવા ખાલી ખોટું છોકરાને રોવડાવો છો તમે? બેન, તમારે હજી તમારા લગ્ન નહીં થયા, તમને ખબર ના હોય. છોકરા હોય ને તો તમને ખબર પડે છોકરા કેવા કવરાવે નહીં. પરજાત આપણે અડધા ગાંડા કરી દઈએ, અડધા ગાંડા કરી દઈએ. મામાને ઘરે જાઉં, મામાને ઘરે જાઉં, એકને હક નથી અને બીજું ઉપાડીને જાય ચાલે, વેફર લઈ, વેફર લઈ, રમકડા લેવા, ઓલું લેવું, ઓલું લેવું. બસમાં હક નથી એક મિનિટનું. મને પછી થાકી જાઉં કે નહીં? બે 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 હાસવા કે હેલીને વાત છે બેન, તમને ખબર ના હોય બેન, પરજા કેવી કવરાવે ને. પાંચથી તૈયાર કરવા તઈ તૈયાર ના થાય. એકની સડી પહેરાય બીજું ઉતાર નાખે, બીજાને પહેરાય બીજું સંપલિયા ઉતાર નાખે. કંઈક કાંઈ હોય બેન, તમારે કંઈ ના હોય, એક પર્સ લઈ લેવાનું. અમારે એમાં જતું લગ્ન મોર એક પર્સ ને એ મજા મેકઅપનું નાખી લેવાનું પર્સમાં, મોબાઈલ ફોન હાથમાં રાખીને લટપટ લટપટ લટુ કાઢીને તૈયાર થઈ જવાનું. હવે છોકરા આવે શું ડાયપર હોય, દૂધની બોટલ હોય, કંઈક એને ઢગલા લુગડાના હોય છોકરાના, આપણું થોડું જાજુ હોય બેન. મારે મેં શિયાળ પાંચ જોડી લીધી, બાકી બધું પરજાનું જ ભર્યું છે. તમને ખબર ના હોય કેટલી કાંઈ હોય ને એ બેન મારવા પડતા હોય કંઈક કંઈક. તમારે ક્યાં ઉતરવાનું છે બેન? મારે રિલાયન્સ મોલે ઉતરવાનું છે. હા, એક ત્યાં નોકરી કરતા હો ને બેન તમે? હા, હું જોબ કરું છું રિલાયન્સમાં. કેટલો પગાર આવે બેન? તમારો પગાર ઠાવકો આવતો હોય તો અમારા છોકરાને એકને ચડાવવાનો છે. આમ કે ચડાવીને તો પછી છે ને હગાઈ કરવાની છે, તો હગાઈ થઈ જાય ને કેવા થાય ને કે રિલાયન્સમાં જાય છે. કેટલો પગાર દે? એમાં બેન અલગ અલગ હોય, કેટેગરી પ્રમાણે હોય, કોને કેમાં વર્ક કરવાનું હોય એ પ્રમાણે હોય, બધું અલગ અલગ હોય. તમારો છોકરો કેટલું ભણેલો છે કે એ બધું આ તે બધું પૂછપરછ કરે, પછી એના ઉપર ડિપેન્ડ થાય કે તમારા છોકરાને કેટલો કેટલી સેલરી મળશે એમ. ઠીક, તો તમે કેમાં નોકરી કરો છો બેન? તમારે કેટલો પગાર છે?
ઘણો બધો એ હે નહીં બેન, તમારે જે વાળ સ્ટ્રેટ ને આન તેને એને જલસો એ હે, કાંઈ રિલાયન્સમાં નોકરી કરો એટલે તો એને હક હક ના ઢગલા હે. હું છે ને બેન રિલાયન્સ મોલમાં કામ કરું છું. મોલમાં મતલબ કે એની અંદર જ ઓલો મોલ જેવું હોય ને બધું, આપણે આ બિસ્કીટ ને આ ને તે ને બધા ફૂડ પેકેટ હોય ને, એ મોલની અંદર કામ કરું છું. અને હાલ મારો અ, પગાર એમ તો સારો છે, ત્રીસ હજાર આસપાસ થઈ જાય અને ઓવર ટાઈમ કરું ને તો હું પાંત્રીસની આસપાસ કરી લઉં છું. વારે વાહ બેન, તો તો તમારે હવે તમારે લગ્ન થઈ ગયા કે નથી આ બેન, બાકી છે? ના હો, હવે કોઈ સારું પાત્ર મળે એટલે કરી જ લેવાના છે. પણ હવે એમ કે આમ તો મારા મમ્મી પપ્પા ને એ બધા પાછળ પડ્યા છે કે ના ના હવે તમે કરી લો કરી લો, પણ મારે તો ઈચ્છા નથી. મેં કીધું બે ચાર વર્ષ હજી એમ કે આપણે આપણું પગભર થઈ જઈએ પછી કંઈક કરીએ એમ, એવું છે. હા, ઠાવ કોને. તમે બેન, તમે તમારે ક્યાં જવાનું? મારે જવું છે, મારા કાકાની છોકરી છે જીજી હોસ્પિટલમાં દાખલ, ડિલિવરી થઈ છે, તે ત્યાં જવું છે. એને કોઈ નથી ને ધ્યાન રાખવાનું, તે આપણી બાઈને જવું પડે ને બેન, એકાદ બાઈ જોઈને બાઈને તો અથવારો થાય ને બધું કામકાજ આપણે ડિલિવરીના કામકાજમાં જોઈને ભાઈ તે મને બોલાવી છે કે બેન તારા છોકરા મોટા થઈ ગયા છે કે, તો એ કે તું આવ ને, તો એ કે ઉપાધિ નહીં કે મારે. એટલે એ કાકા છોકરીની મમ્મી છે ને એ બહુ એટલું બધું કામ ન કરી શકે બિચારા. હા, એટલે પછી મદદ માટે કીધું તો મેં કીધું એમાં તો ધરમ જ થાય, આપણે ડિલિવરીના કામમાં તો શું ધરમ ન થયું, એટલે પછી ત્યાં જવાની છું. સારું સારું બેન, સારું. તો તો બેન ત્યાં રિલાયન્સ મોલમાં કંઈ સસ્તું જડે કે ના જડે, કે આપણે જોતું હોય તો કે કહેતા હોય કે ત્યાં સસ્તું ઘણું જડે ને કેરીયું ને બધું બહુ જ અસલ જડે ને શું છે ત્યાં? એટલે એમાં એવું હોય બેન, એમાં છે ને એવું હોય કે તમારે આ ફૂડ પેકેટનું હોય ને એની એક્સપાયરી જવાની હોય ને એને છ સાત દી પહેલાં એનું છે ને સેલ કરવામાં આવે અને ત્યારે જે લઈ જાય ને એ જોબવાળા નાના નાના હોય ને એને વધારે આપે. એટલે બીજાઓને અમને તો ના આપે, અમારે જોતું હોય ને તો અમને ના આપે, કેમ કે તો અમે વેચાણ જ ના કરીએ, વેચાણ ના કરીએ અને એના બદલે તો એને બેનિફિટ ન થાય એટલા માટે. બાકી તો બીજાઓને ફાયદો થાય એમ. હા, એ સારું. તમે હવે ક્યારે મામાનું ઘર આવશે? નાનાને ફોન કરી દે કે કરવાનું કીધું હતો ને મામાને. એ તો તાર પપ્પાએ નહીં કરી દીધો. હાલ ને તો એક વાર હું હજી કરી દઉં. નાના કે મામા કોણ નવરું છે, કોણ આવે છે, આપણે ખબર પડે ને. આ તડકો થાય.
હા ગગી, હા બોલો બોલો. મેં મારી દીકરી ક્યાં પડી ગયા તમે? હાલતા થઈ ગયા? શું થયું?
એ હા બાપા, અમે નીકળી ગયા છે ને અમે છે ને સ્વામિનારાયણના મંદિર પૂગવા આવ્યા છે. હા, જામનગરમાં આવી ગયા છે. હા હા, તો આવો છો? ભાઈ ભાઈ નથી આવતો? હા ઠીક, હા હા, કોઈ વાંધો નહીં. હા તી હા, આવો આવો. હા એ હા, ભલે.